તે 1:30 વાગ્યે દીપડો ઘરી ગયો હિંમતભાઈ રવજીભાઈ રામાણી. ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારા દાદા હામી. પછી દાદા હામી અડી દીધી, હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં. ઘરમાં કર્યો એટલે સીધા વાહ વાહ જઈને અમને બસાવ્યો. અને એક આપણે ઘોડીના બસ્સાને એકને થોડીક ઈજા કરેલી છે, એ પણ બસે એમ નથી. અને આવી આવી રીતે વારંવાર ઈજા દીપડા કરતા રહી તો આની સરકારશ્રીને આવક શું છે? આની કાંઈ આવક છે? આનો ક્યાંક બંદોબસ્ત યોગ્ય રીતે કરે, નકર પછી એનો વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં રાખે. એટલી આપણી સરકારશ્રીને વિનંતી છે કે આ પ્રાણી એનું એનામાં રાખે, આપણામાં કરવા ન દે. એનું એનામાં ને આપણું આપણામાં. સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘીરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે અને વન વિભાગનું પ્રાણી વન વિભાગમાં જ રાખે જંગલની અંદર. મુનાભાઈ ધીરુભાઈ રામાણી, ગામ જળજીવડી, તાલુકો dhari, જિલ્લો Amreli.
અંદર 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 ગયો ના અંદર.
હા, એ તો અંદર અંદર ગયો અંદર.
ઉપર રહેવા.
જબરો બો.
માથે ખાલી ખેંચ લો, ટ્રેક્ટર ખેંચ લો. બધી રાખો તો માથે. ના ના, રેડી રેડી છે ને?
ઉભા રહો, ફોટો પાડ લો. બત્તી રાખજે હરખી હગા.
હેવી રાખાય થોડું થોડુંક હેવી હોય ને. હેવી, હા, પાઇપ પાઇપ હેવી હોય ને થોડું.
હો, કેમ ચાલુ કેમ કરી? બંધ કરો, બંધ કરજો. હા.
સાહેબ હારે મારે વાત થઈ છે, બરોબર.
ગેટ બાય એમ કરો, રાખો.
મુળાભાઈ ભૈયા, હાલ આપણે પકડી રાખો. હાલો, મોટા પકડી લો. મોગી પકડી લઈએ તો.
એ ધાર કાઢી ફેરવી નાખો. દીપડાને ફેરવી નાખો.
ઊભા છો તો શિવભાઈ.
હાલો, બહાર બહાર લઈ લીધું.
ફોટા પાડી લો, ખમો ખમો ખમો, ફોટા પાડી લો. વિવેક, કેમ બધા?
લઈ લો ને ગાય. મુનાભાઈ.
હા.
પિંજરામાં લઈ લો ને.
હાલો હાલો, પિંજરામાં લઈ. એ.